ગુજરાતી અધ્યયન સંપુટ ધોરણ એક, જેમાં એકમ ત્રણ, કાબર, ચકલા અને કબૂતર. તેમાં અભિનય ગીત આપેલું છે, પહેલાં એ ગાવાનું છે, આવો પારેવા આવો ને ચકલા. પછી બીજી પ્રવૃત્તિ છે, શું ઉડે અને શું ન ઉડે તેની રમત છે. તો કે ચકલી ઉડે ફર, મોર ઉડે ફર, બિલ્લી ઉડે તો કે ના ના ના, એ રમત રમવાની છે. પછી નીચે લાઈન આપેલી છે, તે લાઈન ઘૂંટવાની છે. કવિતા રમો, તેમાં પણ રમત છે. કવિતાની કડી ગાઈ અભિનય કરવાનો છે. પછી ચોથા નંબરમાં ચિત્ર આપેલું છે, ચિત્ર આધારે વાતચીત. પોપટનો બર્થડે છે, બર્થડેની પાર્ટી કરવા કરે છે, તેનો આપણે વાતચીત કરવાની છે. આ ચિત્રમાં તમને કયા કયા પક્ષી દેખાય છે? તો કે કબૂતર, કુકડો, ઘુવડ, કાગડો, બતક, મોર, ચકલી, પછી
ઘુવડ, સુગરી.
પછી નીચે પોપટ, પછી અહીંયા છે હંસ. આવી રીતે બધા પ્રાણીઓ, બધા પક્ષીઓ આવેલા છે, કોયલને, એના વિશે વાતચીત કરવાની છે. ખાવાની વસ્તુઓ કઈ કઈ છે? તો કે કેક, પછી દાણા છે, બધા ચકલાઓ માટે અલગ દાણા છે. એ સિવાય ચિત્રમાં શું છે? તો કે ચિત્રમાં ઝાડ છે, પછી ફુગ્ગાનું ડેકોરેશન કરેલું છે. આ પાર્ટી શાની છે, કઈ રીતે ખબર પડી? તો કે આ પાર્ટી પોપટના જન્મદિવસની છે, કારણ કે કેક છે એટલે આપણને ખબર પડે કે એનો જન્મદિવસ હશે. સુગરી ક્યાં છે? તે શું કરે છે? સુગરી તેના માળામાં છે. પછી પોપટે પાર્ટીમાં કયા પક્ષીને શું જમવા આપ્યું હશે? તો તે બધી આપણે આપણે વાતચીત કરવાની છે. પછી વાર્તા છે, આને કહેવાય દોસ્તી. એક હતું તળાવ. તળાવ કિનારે મજાનું ઘટાદાર ઝાડ. ઝાડ પર રહે કબૂતર ને ઝાડના થડ પાસે કીડીઓનું દર. તેમાંથી એક કીડી અને કબૂતર વચ્ચે ભાઈબંધી. હવે એકવાર એવું થયું કે ખૂબ વરસાદ પડ્યો. તળાવના પાણી તો પાળ તોડીને ઉપર આવ્યા, તે છેક ઝાડના થડ સુધી આવવા લાગ્યા. કીડી તે વખતે થડથી થોડેક જ દૂર ફરતી હતી. પાણીની છાલક તેને વાગી ને કીડીબાઈ તો પાણીમાં તણાયા. તે જ વખતે કબૂતરની નજર તેના પર પડી. કીડીને જોઈ તણાતી જોઈ કબૂતરને શો વિચાર કર્યો હશે? તો કબૂતરે એવો વિચાર કર્યો હશે કે કીડી પાણીમાં તણાઈ જશે તો મરી જશે, એને બચાવવા મારે કંઈક કરવું પડશે. કબૂતર તણાયું હોત તો કીડી શું કરત?
એ આપણે વિચારવાનું છે, કબૂતર તણાતું હોત, કબૂતર તો ઉડી જાય ફટાફટ. જો તણાતું હોય તો કીડી શું કરે? તેની મદદ કઈ રીતે કરે? કબૂતર કીડીને બચાવવા શું કરે છે? તો કે કબૂતર કીડીને બચાવવા ઝાડ પરથી પાંદડું તોડીને ફેંકે છે. આ વાર્તામાં કબૂતરને બદલે બીજો કયો શબ્દ મુકાય? તો કે કબૂતરને બીજા કયા નામે ઓળખાય? તો કે પારેવા. પારેવું પણ શબ્દ વપરાય. આ ફકરામાં જ્યાં જ્યાં કીડી લખેલું હોય તેની નીચે લીટી દોરો. તો આપણે જ્યાં આમાં કીડી છે, જો એક લીટી તો આપણને આપેલી જ છે, જ્યાં કીડી દેખાય ત્યાં આપણે લીટી કરવાની છે. પછી નીચે ક, ક ઉપર ગોળ કરવાનું છે. ત્યારબાદ તેને જોયું કે જો જરાક વાર લાગશે તો કીડી તણાઈ જશે, કેવી રીતે કીડીને બચાવવું? પછી તરત જ ઝાડનું એક પાંદડું તોડ્યું ને કીડી પાસે ફેંક્યું. જેવું પાંદડું પડ્યું કે કીડી તેના પર ચડી ગઈ. કીડી બચી ગઈ. થોડી વારે તળાવનું પાણી ઉતર્યું, કીડી પાછી પોતાના દરમાં આવી ગઈ. આ વાતને થોડા દિવસ થયા. એક બપોરે કબૂતર ઝાડ ઉપર ઊંઘતું હતું. નીચે કીડીબાઈ ફરતા હતા. ત્યાં કીડીએ જોયું કે એક શિકારી કબૂતર સામે તીર તાકીને ઊભો છે. તેને થયું, અરે, આ તો કબૂતરને મારી નાખશે, મારે તેને બચાવવું જોઈએ. તેને જઈને ઉઠાડું. ના ના, એમાં તો બહુ વાર થાય, તો શું કરું? ત્યાં તો એકદમ તેને યુક્તિ સૂઝી. તે તેની બે ચાર બહેનપણીઓને લઈને ફટાફટ પેલા શિકારી પાસે પહોંચી. પછી ચિત્ર જોઈને કહેવાનું છે, શિકારીએ તીર શા માટે છોડ્યું હશે? તો કે કબૂતરનો શિકાર કરવા માટે છોડ્યું હશે. કબૂતરને તીર કેમ વાગ્યું નહીં? તો કે કીડીએ ચટકો ભર્યો હશે એટલે કબૂતરનું નિશાન ચૂકાઈ ગયું હશે. ઉપરના ફકરામાં કબૂતર, પાંદડું, થડ, શિકારી શબ્દ નીચે લીટી કરો. હવે આ ફકરો આપણે જે વાંચ્યો એમાં કબૂતર શબ્દ દેખાય એની નીચે આપણે લીટી કરવા. પછી પાંદડું, પાંદડું શબ્દ, પછી થડ, થડ શબ્દ અહીંથી આપણે લીટી કરીશું. આમાંથી લઈને થડ અહીંયા છે તો એના નીચે લીટી કરીશ. પછી શિકારી, શિકારી શિકારી શબ્દ અહીંયા છે તો એના નીચે લીટી કરવાની છે. હવે નીચે છે બકરીના બ ઉપર આપણે ગોળ કરવાનું છે. બકરીનો બ, બતકનો બ, ત્યારબાદ શિકારી તીર છોડવાની તૈયારીમાં જ હતો. કીડીઓ તેના પર પગ પર ચડીને ચટકો ભરવા લાગી. શિકારીનું ધ્યાન તૂટી ગયું. તેના હાથમાંથી તીર તો છૂટ્યું પણ નિશાન ચૂકાઈ ગયું. તીર કબૂતરની બાજુમાંથી પસાર થયું. શિકારી કીડીઓના ચટકાથી ત્રાસી ગયો ને ઓય ઓય કરતો ભાગી ગયો. કબૂતર પાસેથી સન કરતું તીર પસાર થયું કે એ અવાજથી કબૂતર જાગી ગયું. તેણે જોયું તો શિકારી ભાગી રહ્યો હતો. તેણે કીડીઓને જોઈ કબૂતર કબૂતર ચીટીઓ કે પાસ ગયા ઓર thank you બોલા. એટલે કે કબૂતર કીડીઓ પાસે ગયું અને બધાયનો આભાર માન્યો. એટલે કીડી કહે, એમાં શું, તમે મને બચાવી જ હતી ને? કબૂતરે કીડીઓને પોતાની પીઠ પર બેસાડી જંગલનું મોટું ચક્કર મરાવ્યું. પછી આના વાર્તા આધારે આપણે વાતચીત કરવાની છે. પછી છઠ્ઠું છે, વાક્ય સાંભળો. વાક્ય સાચું હોય, એટલે કે વાર્તામાં આવતું હોય, તો કબૂતરની જેમ ઘૂ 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 કરો અને વાક્ય ખોટું હોય તો સન બોલો. કબૂતરે શિકારીને ડંખ માર્યો. કબૂતરે શિકારીને ડંખ માર્યો તો એ વાક્ય ખોટું છે. કીડીએ શિકારીને ડંખ મારેલો હતો તો આ વાક્ય ખોટું છે, એટલે આપણે સન બોલશું. કીડી પાણીમાં તણાઈ તો આ વાક્ય સાચું છે, તો ઘૂ ઘૂ ઘૂ. પારેવાના કારણે જ કીડી બચી ગઈ. પારેવું એટલે કબૂતર, તો કબૂતરના કારણે જ કીડી બચી, વાક્ય સાચું છે. ઘૂ ઘૂ ઘૂ. કીડીને કારણે પારેવું બચી ગયું તો એ વાક્ય પણ સાચું છે. કીડીના કારણે શિકારીથી કબૂતર બચી ગયું. શિકારી કીડીઓનો શિકાર કરવા આવ્યો હતો. ખોટું, એ વાક્ય ખોટું છે. સન સન કરશું. કબૂ શિકારી છે કબૂતરનો શિકાર કરવા માટે આવ્યો હતો. શિકારીની ઈચ્છા પૂરી થઈ. ના, ખોટું વાક્ય છે. કબૂતરની ઈચ્છા એટલે શિકારીની ઈચ્છા કબૂતરનો શિકાર કરવાની હતી, જે પૂરી થઈ નહીં. પછી શિકારીને જોઈ કીડી ઝાડ પર ચડી ગઈ તો એ વાક્ય ખોટું છે. તેની બેનપણીને બોલાવા ગઈ અને શિકારીને ચટકો ભર્યો. શિકારીએ બાણમાંથી ધનુષ છોડ્યું તો કે હા, પણ કબૂતરને વાગ્યું નહીં. વાર્તામાં આવેલા શબ્દની બાજુમાં છે અને ન આવેલા શબ્દની બાજુમાં નથી લખો. તો તળાવ, તો કે હા, તળાવને કિનારે ઝાડ હતું એટલે છે. સરોવર નથી, સરોવર શબ્દ કંઈ વાર્તામાં આવેલો નહોતો. સાપ, તો કે નથી, સાપ શબ્દ આવ્યો નથી.
ઝાડ તો કે છે. રાજા નથી. કીડી શબ્દ છે. પછી સામે લખો અને વાંચો. તો કે કમળનો ક, કબૂતરનો ક, બોલતા બોલતા ઘૂંટવાનું છે અને નીચે લખવાનું છે. એવી રીતે બતકનો બ, બકરીનો બ, બતકનો બ અહીંયા બાજુમાં લખવાનો છે. અજગરનો અ, તો અજગરનો અ, અજગરનો અ, અજગરનો અ, અજગરનો અ. પછી નીચે છત્રીનો છ, છત્રીનો છ, છત્રીનો છ, છત્રીનો છ, છત્રીનો છ. પછી અહીંયા એરણનો એ, એકડાનો એ, એપલનો એ બોલતા બોલતા લખવાનું છે. પછી આગગાડીનો આ, આગગાડીનો આ, આગગાડીનો આ, આગગાડીનો આ, આમનો આ. પછી અહીંયા અજગરનો અ ગોતીને આપણે ગોળ કરવાનું છે. અજગરનો, પછી અહીંયા છત્રીનો છ, છત્રીનો છ દેખાય તેના ઉપર ગોળ કરવાનું છે. ત્યારબાદ અક્ષર થપ્પો રમત રમવાની છે, ક બ અ છ વાળી. પછી આ વાક્ય આપણે આડા નહીં, ઊભા લખવાના છે. કાબર બેન વારે વારે અવાજ કરે. તો આવી રીતે લખવાનું છે, કાબર બેન વારે વારે અવાજ કરે. આવી રીતે ઊભું વાક્ય બનાવીને લખવાનું છે. પછી નીચે છે કેદાર છાબનું કામ કરે. પછી સામે છે એકવાર જમનાએ વેરાન મેદાને રમા અને છેદને રમત રમાડી. તો આપણે લખવાનું છે એકવાર જમનાએ જમનાએ વેરાન મેદાને, એટલે કે ખુલ્લું મેદાન હતું, એમાં કાંઈ ઉગેલું હતું નહીં, એ વેરાન મેદાન, જ્યાં અવર જવર ન થતી હોય એવું મેદાન. રમા અને છેદને રમત રમાડી. આવી રીતે આખું વાક્ય બોલીને ઊભી લીટીમાં લખવાનું છે. પછી અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. અહીંયા જે નીચે આપેલું છે તે ઘૂંટીને બનાવવાનું છે.
ત્યારબાદ વાર્તા સાંભળો, આને કહેવાય દોસ્તી. ફરીને આપણે વાર્તા સાંભળીશું. પછી આ જે શબ્દ છે તે આ કોષ્ટકમાંથી ગોતવાના છે અને એના ફરતે ગોળ કરવાનો છે. તો સાકર, સાકર તો ગોતીને જ આપેલું છે. પછી ગરમ, તો ગરમ. પછી એક, તો એક તો ગોળ કરેલું જ છે, એક. પછી દવા, તો દવા ક્યાં છે? અહીંયા દવા. પછી માન, તો માન અહીંયા જો ઊંધું બને છે નીચેથી ઉપર, માન. આમ આડું બને માન, આમેય બને માન. પછી નમન, તો નમન. પછી જાગ, તો જાગ. પછી છે ઝાર, તો અહીંયા આપણે આમ બનાવીશું આડું ઝાર. આમ પણ ઝાર બને, આમ પણ ઝાર બને. પછી અહીંયા જોઈને નીચે સરસ અક્ષરે લખી દેવાનું છે. સાકર, ગરમ, એક, દવા, માન, નમન, જાગ અને ઝાર. પછી નીચે આ ઘૂંટવાનું છે તે આપણે ઘૂંટી દઈશું. સામે બાર નંબરમાં નમૂના મુજબ એક માત્રાવાળા અક્ષરને ફરતે ચોરસ દોરો. તો અહીંયા બે સ, તો બેસને બને એક માત્ર છે, તેના ઉપર ચોરસ કરવાનું છે. પછી મ ને, તો ન ને એક માત્ર છે. પછી ગાય, દૈયામાં તો બે માત્ર છે. પછી વાસ, પછી દાદો, કેમ, તો અહીંયા કને એક માત્ર કે છે તો એના ઉપર ચોરસ કરવાનું છે. પછી વને એક માત્ર વે, બને એક માત્ર બે, બે ન વેર, રાજામાં ના આવે માત્રા. પછી રેણ, તો રને એક માત્ર. પછી દેવા, તો દને એક માત્ર. જમો, તો અહીંયા કાનો અને માત્રા છે એટલે નહીં આવે. જમે, તો મને એક માત્રા મેં. આવી રીતે ચોરસ કરવાનું છે. વર્તુળમાં રહેલો અક્ષર શોધી તેના ફરતે ગોળ કરો અને તે અક્ષર આવતો હોય તેવો શબ્દ બોક્સમાંથી શોધી બે વાર લખો. તો અહીંયા ક છે, તો અહીંયા ક ઉપર ગોળ કર્યું તો આપણે ક ક ક ઉપર ગોળ કરવાનું છે. પછી આમાં ક થી કયો શબ્દ શરૂ થાય છે? તો કે કમર. તો અહીંયા આપણે બે વાર કમર કમર લખવાનું છે. પછી બ, તો બ ઉપર ગોળ કરીશું.
પછી અહીંયા બ થી શરૂ થતો શબ્દ બસ, તો આપણે બસ લખીશું અહીંયા. પછી અ, તો અચલા, પછી અછતમાં આપેલું છે, પછી અનાજ. તો આમાં કયો શબ્દ છે? તો કે અવાજ. અવાજ, અવાજ. પછી છત્રીનો છ, તો અહીંયા આપણે છત્રીના છ ઉપર ગોળ કરીશું. અહીંયા કયો શબ્દ છે? છગન. તો અહીંથી જોઈને લખીશું આપણે છગન, છગન. પછી આ ઉપર ગોળ કરવાનું છે, આગગાડીનો આ. તો અહીંયા કયો શબ્દ છે? તો કે આગ. આગ અને આગ. પછી અહીંયા એ, એરણનો એ, એકડાનો એ, એકતાનો એ. તો અહીંયા કયું છે? એક, એક અને એક. ત્યાર પછી સરખા શબ્દો ઓળખીને ઉદાહરણ પ્રમાણે જોડી જોડી તેનો અંક લખો. હવે અહીંયા એરણ છે, એરણ ઉપર એકડો લખ્યો છે, તો આપણે એરણ અહીંયા લખેલું છે તેની સાથે જોડવાનું છે અને અહીંયા આપણે એકડી એક લખવાનું છે. પછી આગબોટ, આગબોટ અહીંયા છે અને ઉપર લખેલું છે બગડે બે. પછી છત્રી, છત્રી અહીંયા લખેલું છે અને એના ઉપર લખવાનું છે ત્રગડે ત્રણ. પછી કમળ જોડીને આપેલું છે કમળ. પછી બરણી, બરણી અહીંયા છે, તો અહીંયા પાંચ અડે પાંચ. અનાનસ છ ગડે છ. આવી રીતે જોડવાનું છે. પછી નીચે ઘૂંટવાનું કીધું છે, જે આપણે ઘૂંટીશું. ત્યારબાદ સાંભળીએ, લખીએ અને વાંચીએ. તો અહીંયા આપણે કામ, તો આપણે ભેગું કરીને લખવાનું છે કામ, પછી આગ, પછી બેન, પછી વાર, કાબર, કેદાર અને આકાર. પછી અહીંયા કોણ ગુમ થઈ ગયું એ રમત રમવાની છે. પછી નીચે આ ઘૂંટીને લખવાનું છે. પછી નીચેના ચિત્ર જોઈ શબ્દ લખો. તો આ શેનું ચિત્ર છે? તો એનો શબ્દ બદામ, બદામનું ચિત્ર છે, તો આપણે બદામ લખીશું. પછી બસ, પછી અજગર, કાબર, એક, નાક, કાન, આગ અને એકડે બગડે બાર. પછી નીચે જે ગોળ ઘૂંટવાનું આપ્યું છે તે આપણે ઘૂંટી દઈશું.
ત્યારબાદ વાંચો, જોડો, ખૂટતું હોય તે લખો. આ કેરી છે, તો કેરી છે તો એની સાથે જોડવાનું છે. પછી આ અજગર છે, તો અજગર ક્યાં છે? તો એની સાથે જોડવાનું છે. પછી આ અનાનસનું જ પહેલાં આપેલું છે, તો આપણે જે આપેલું છે જોડી દઈશું. આ અનાનસ છે, તો અનાનસ સાથે જોડી દઈએ. બે બસ છે, તો બે બસો ક્યાં છે? અહીંયા છે, તો બે બસ ને લઈને જોડી દીધી. પછી અહીંયા બે બસ છે, તો અહીંયા કાર કેટલી છે? બે. તો આપણે અહીંયા શું લખીશું? બે કાર છે, તો અહીંયા બે કાર સાથે આપણે જોડી દઈશું. હવે કોણ બાકી રહી ગયું? એનું નામ અહીંયા લખીશું. કાબર બાકી રહી ગઈ, તો અહીં આ કાબર છે, તો આપણે એને કાબર સાથે જોડી દઈશું. પછી નીચે આ જે આપેલું છે તેને આપણે આગળ વધારવાનું છે. મોટેથી વાંચો, નમૂના મુજબ વાક્યોનું અનુલેખન કરો, તે વાક્યો સ્લેટમાં લખો. તો આપણે અહીંયા બાજુમાં જોઈને લખવાનું છે. બાપાને તાવ આવે છે. પછી બીજું વાક્ય છે, બા દવા કરે છે. અહીંયા બાજુમાંથી જોઈને જ આપણે બધા વાક્ય લખવાના છે વાંચતા વાંચતા. તારા બહેન કસરત કરે છે. મારું નામ, તમારું નામ લખવાનું છે. મને જવાબ આવડે છે. તને જવાબ આવડે છે? ગજરાજ બજારમાં આવે છે. બહેન સવારે રમત રમે છે. આ વાક્ય આપણે મસ્ત અક્ષરે બાજુમાં લખવાના છે. ત્યારબાદ આ વાક્યો આપણે ભાઈબંધને વાંચી સંભળાવવાના છે, બેનપણીને વાંચી સંભળાવવાના છે. ત્યારબાદ અહીંયા જે નીચે આપેલું છે તે આપણે દોરવાનું છે. વાંચો અને લખો. તો આ જે આપણને આપેલું છે એક ગામ છે, તો અહીંયા આપણે જોઈને લખવાનું છે. આ ગામ, તો ગામ, એક ગામ છે, ગામમાં બસ આવે છે, છગન બસમાં બેસે છે, અમર બસમાં બેસે છે, બસ સર સરસર જાય છે. પછી સર્કસનું છે, તો કે આ સર્કસ છે, આ અજબ ગજબ સર્કસ છે, દાદા સર્કસમાં કામ કરે છે, સર્કસમાં વાનર છે, અમને સર્કસમાં મજા પડે છે. એવું આપણે જોઈને જાતે બાજુમાં મસ્ત અક્ષરે લખવાનું છે. પછી નીચે કબૂતરનો ક છે એ આપણે લખશું. સામે બાળગીત છે તે આપણે ગાવાનું છે. બિલાડીનું નાનું બચ્ચું મેળો જોવા જાય, તે આખું ગીત છે એ આપણે ગાઈશું અને એના આધારે વાતચીત કરીશું. નીચે બકરીનો બ, પછી ડાબું જમણું રમત રમીશું.
ત્યાર પછી શિક્ષકની મદદથી ચિત્રો ઓળખી કાઢો અને લખી કાઢો. તો અહીંયા તલવાર છે, તો તલવાર આમાંથી ઓળખવાનું છે અને તલવાર શબ્દ લખવાનો છે. બદામ, તો બ દા મ, તો અહીંયા પછી લખવાનું છે બદામ. કાન, તો કા ન, તો અહીંયા લખીશું આપણે કાન. પછી આ છે નાગ કે સાપ, પણ આ નાગ આપેલો છે, તો આપણે અહીંયા નાગ. પછી આ મકાન છે, તો મ કા ન, તો અહીંયા લખીશું આપણે મકાન. પછી આ વાનર, વાનર, તો અહીંયા લખીશું વાનર. ત્યારબાદ નીચે અજગરનો અ લખવાનો છે. વાંચી માર રમત છે તે આપણે રમીશું. પછી આ ચિત્રની ઓળખ છે. આ કીડી, તીતી ઘોડો, માખી, મધમાખી, કંસારી, વંદો, ગોકળ ગાય, કાન ખજૂરો. જે આપણી બોર્ડ બુક છે તે જીવજંતુની, તેમાંથી આપણે જોશું. પછી આ છત્રીનો છ નીચે લખવાનો છે. ગાય, ઈયળ, વીંછી, ગરોળી, મકોડો, પતંગિયું, કરોળિયો અને મચ્છર. પછી અહીંયા આપણે શ્રુતલેખન કરવાનું છે. ઉપર જે શબ્દ અને વાક્ય છે તેનું શ્રુતલેખન કરવાનું છે. ચિત્ર દોરીશું આપણે. પક્ષીનું ચિત્ર આપણે દોરવાનું છે. કોઈ પણ એક પક્ષીનું ચિત્ર આપણે દોરીશું.